હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરવાના છીએ, જેમાં આજે મોટી નવાજૂની કરવામાં આવી છે. બેંક ખાતા બંધ કરવામાં આવશે, મોટું વાવાઝોડું, દિવાળી ભેટ પરિવાર દીઠ મળશે 3000 રૂપિયા સહાય. અંબાલાલ પટેલે કરી નવરાત્રિમાં ભારે વરસાદની આગાહી. રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકોને મળશે 2000 રૂપિયા પ્રતિ મહિને. જીએસટીથી રોટી કપડાના ભાવ ઘટ્યા, હવે સસ્તા થશે મકાન. આરબીઆઈ આપી શકે છે ગુડ ન્યૂઝ. ગુજરાતમાં ખરાબ રસ્તા પર મુખ્યમંત્રી નારાજ. નીતિન ગડકરીની મોટી જાહેરાત, નવરાત્રિમાં 12 વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. તમામ સમાચારની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. video તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ video તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ video આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે આપણે હવે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે નવરાત્રિમાં ભારે વરસાદની અહીંયા આગાહી કરી છે. તો અહીંયા જોવા જઈએ તો રાજ્યમાં હાલ તો વરસાદી વિરામ લીધું છે. નવી સિસ્ટમ સક્રિય થતાં હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. મિત્રો, તમે જુઓ તો ગુજરાત રાજ્યમાં હવે જે છે વરસાદી વિરામ લીધો છે, ત્યારે હવે નવી સિસ્ટમ સક્રિય થશે અને ફરી વરસાદનો રાઉન્ડ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. તેમણે આગાહી મુજબ નવરાત્રિના તહેવારમાં ભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહીને લઈને ખેલૈયાઓ ચિંતામાં છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓ માટે વરસાદ વિલન બની શકે છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય થનારી નવી સિસ્ટમના કારણે ફરી વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. નવરાત્રિમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. નવરાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય થશે. આમ નવરાત્રિ દરમિયાન વરસાદની આગાહી પગલે ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે આગળ તો રેશનકાર્ડ ધારકો માટે મોટા જ સમાચાર છે. રેશનકાર્ડ હવે ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેલ પણ મળશે, જે કેટલાક રાજ્યોમાં મફત અને અન્ય રાજ્યોમાં સબસિડી દરે ઉપલબ્ધ કરવામાં આવશે. યસ, રેશનકાર્ડ ધારકો સૌથી મોટા સમાચાર છે. જેમ કે ઘઉં ચોખા પહેલાં મફત મળતા હતા, હવે તમને બાજરી અને રસોઈમાં તેલ અને મીઠું પણ અહીંયા મફત મળશે ને એ મફત અમુક રાજ્યો માટે જ હશે અને અમુક રાજ્યોમાં સબસિડી દરે આપવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પરિવારોને ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ અથવા મફત સુવિધા પણ મળી શકે છે. મિત્રો, અહીંયા ઉજ્જવલા યોજના હેઠળ જે પરિવારોમાં ગેસ સિલિન્ડર અહીંયા ડિસ્કાઉન્ટમાં મળશે અથવા તો મફત પણ મળી શકે છે. સૂત્રો અનુસાર વ્યક્તિ દીઠ 5 કિલો ઘઉં ચોખાને વધારીને 7 કિલો કરવાની યોજના છે, જેથી મોટા પરિવારોને રાહત અને પોષણમાં સુધારો થઈ શકે છે. અહીંયા જે 5 કિલો વ્યક્તિ દીઠ અનાજ મળતું હતું અને હવે એને વધારીને 7 કિલો વ્યક્તિ દીઠ કરવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો રેશનકાર્ડ ધારકોને મળશે અહીંયા 2000 રૂપિયાની સહાય. રેશનકાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને 1000 રૂપિયાની જે છે સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ખાસ કરીને તહેવારમાં આ રકમ 2000 રૂપિયા સુધીની પણ કરી શકાય છે. સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ આ યોજનાઓ થકી લાભ મળી રહેશે. વાત કરીએ હવે આગળ તો જીએસટીથી રોટી કપડાના ભાવ ઘટ્યા અને હવે સસ્તા થશે મકાન, આરબીઆઈ આપી શકે છે ગુડ ન્યૂઝ. સરકારે જીએસટી દર ઘટાડીને લોકોને રાહત આપી છે, ત્યારે ટૂંક સમયમાં તેમની સસ્તી હોમ લોનની ભેટ જે છે મળી શકે છે. આરબીઆઈ રેપો રેટ ઘટાડીને સસ્તી હોમ લોન ભેટ આપી શકે છે. જો રેપો રેટ પર વિશ્વાસ કરવામાં આવે, આ વર્ષે આરબીઆઈ રેપો રેટમાં 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને લોનના વ્યાજ દરમાં ઘટાડો કરી શકે છે. રેપો રેટ ઘટાડ્યા પછી લોન સસ્તી થશે. આરબીઆઈ દ્વારા આવતા મહિને ઓક્ટોબરમાં નાણાકીય સમિતિની બેઠક યોજાવા જઈ રહી છે, એટલે કે જીએસટીને કારણે સસ્તા રોટી કપડાં પછી આરબીઆઈના નિર્ણયોને લઈને સસ્તા ઘરને પણ ભેટ મળી શકે છે. હવે વાત કરીએ તો ગુજરાતમાં ખરાબ રસ્તાઓ પર મુખ્યમંત્રી નારાજ. ગુજરાતમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે એક વર્ષ પહેલાં જ બનેલા રસ્તાઓ ગુણવત્તા પર સવાલ ઊભો થઈ રહ્યો છે. આ બાબતે મુખ્યમંત્રી નારાજ થયા છે અને હવે તેમણે જવાબદારી અધિકારીઓ સામે કડક કાર્યવાહીના પગલાં લીધા છે. કેબિનેટ બેઠકમાં તેમણે નવરાત્રી દરમિયાન ખાસ સમારકામ શરૂ કરવા અને ખેડૂતોને પાક નુકસાનનું વળતર ચૂકવવા પણ સૂચના આપી દીધી છે. વાત કરીએ હવે આગળ, નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કોમર્શિયલ વાહનો માટે વાર્ષિક જે છે ફાસ્ટેગ પાસ લાવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી કે સરકાર રાજ્ય પરિવહન નિગમો માટે બસો અને ખાનગી બસો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસની યોજના પર કામ કરી રહી છે. આ પગલે લાખો મુસાફરોને ટોલ પ્લાઝા પર થતા વિલંબ મુક્તિ મળશે અને મુસાફરી વધુ સરળ બની શકશે. વાત કરીએ હવે આગળ તો નવરાત્રિમાં 12 વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રિ દરમિયાન તમામ ભાગોનું સીસીટીવી કેમેરામાં મોનિટરિંગ થશે અને 112 ઇમરજન્સી સર્વિસ માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચશે. નવરાત્રિ દરમિયાન ગરબા 12 વાગ્યા સુધી જ ચાલશે. એસએચઈ ટીમની મહિલા પોલીસ અધિકારીઓ ગરબાના ડ્રેસમાં હાજર રહેશે, તેમજ સભ્યને સુરક્ષિત વાતાવરણ મળે આ અંગે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી છે. તો આજનો આ video પ્રિય પૂર્ણ કરીએ. video તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો video તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.